નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મહાવરો એમાં પ્રશ્ન યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી ગણતરી કરો. એમાં પહેલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, હેતુ એ છે કે તમે સમજપૂર્વક ગણો. આઠ ગુણ્યા ત્રેપન ગુણ્યા એકસો પચીસ. તો વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો જૂથના નિયમનો ઉપયોગ કરીશું. તો આઠ અને એકસો પચીસ નજીક લઈ લઈએ. જૂથના નિયમમાં આ કૌંસ થઈ કરી દઈએ અને ત્રેપન છે એ એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો આ બંનેનો ગુણાકાર કરો તો આઠ પંચો ચાલીસની શૂન્ય વધી ચાર, આઠ દુ સોળ, સત્તર અઢાર ઓગણીસ વીસની શૂન્ય વધી બે, આઠ એકા આઠ અને બે એટલે દસ, વત્તા ઓછા માઇનસ રહેશે, ગુણ્યા ત્રેપન એમના એમ. હવે બંનેનો ગુણાકાર કરો એટલે ત્રેપન અને ત્રણ મીંડા એક બે અને ત્રણ, માઇનસ હોય તો માઇનસ એમના એમ. તો વિદ્યાર્થી મિત્રો આ જવાબ આવી ગયો. ચલો બીજો જોઈએ. સાત ગુણ્યા કૌંસમાં પચાસ વત્તા બે. તો અહીં વિભાજનનો નિયમ ઉપયોગ કરીશું. બરાબર, આ સાત છે, આ બંને સાથે ગુણ્યા તો સાત ગુણ્યા પચાસ, આ વત્તા છે તો વત્તા સાત ગુણ્યા બે, પચાસ એક સીતો એટલે સાત પંચો પાંત્રીસ અને આ મીંડું, સાત દુ ચૌદ, ત્રણસો પચાસમાં ચૌદ ઉમેરો એટલે ત્રણસો ચોસઠ. ઓકે, ચલો ત્રીજો જોઈએ. મોટા કૌંસમાં પચીસ ગુણ્યા ઋણ ત્રીસ વત્તા બીજા મોટા કૌંસમાં પંદર ગુણ્યા ઋણ ત્રીસ. અહીં પણ વિભાજનનો જ ગુણધર્મ છે. બંને કૌંસમાં શું કોમન છે? તો માઇનસ ત્રીસ. શું રહેશે? અહીં પચીસ પડ્યા રહેશે, અહીં વત્તા એમના એમ, માઇનસ ત્રીસ નીકળી ગયા એટલે પંદર રહેશે, ઋણ ત્રીસ એમના એમ ગુણ્યા પચીસ વત્તા પંદર એટલે ચાલીસ થશે. આ બંનેનો ગુણાકાર ચાર તરી બાર અને બે મીંડો, વત્તા ઓછા ઋણ તો આ ઋણ બારસો આવશે. બરાબર છે. ચલો ચોથો અહીં લઈ લઈએ. સત્તર ગુણ્યા ઋણ ઓગણત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમારે જે વિભાજન કરવું હોય એ તમે કરી શકો છો. અહીં આપણે વિભાજનનો ઉપયોગ કરીએ. સત્તર એમના એમ ગુણ્યાકાર એમના એમ, ઋણ ત્રીસ વત્તા એક તો માઇનસ ઓગણત્રીસ થશે. હું સત્તર આ કૌંસ સાથે ગુણાય તો સત્તર ગુણ્યા ઋણ ત્રીસ વત્તા સત્તર ગુણ્યા એક, સત્તર તરી એકાવન એટલે પાંચસો દસ વત્તા સત્તર એકા સત્તર. હવે વિદ્યાર્થી મિત્રો પાંચસો દસમાંથી શું કરવાનું છે? આપણે સત્તર બાદ કરવાના છે. તો હું બાદ કરી લઉં છું બાજુ, તો પાંચસો દસ ઓછા સત્તર તો ચારસો ત્રાણું આવે. આ માઇનસ છે તો માઇનસ જવાબ આવશે. ખ્યાલ આવે છે? અને જો પછી સાચો છે ખોટો કરવો તો સત્તર ગુણ્યા ઓગણત્રીસ કરી દો એટલે તમને જવાબ મળી જશે. ચાર થયા. ચલો પાંચમું લઈ લઈએ. પાંચ ગુણ્યા ઋણ પચીસ ગુણ્યા ચાર ગુણ્યા ઋણ દસ. તો જૂથનો નિયમ વાપરીએ. આ બંનેને કૌંસ કરી દઈએ. પાંચ ગુણ્યા ઋણ પચીસ, આ બંનેને કૌંસ કરી દઈએ. ચાર ગુણ્યા ઋણ દસ, પચીસ પંચો એકસો પચીસ માઇનસ આવશે, ગુણ્યા ચાર દાન ચાલી એ પણ માઇનસ આવશે. હવે પચીસ ચોક સો ના મીંડી ચડી ગઈ તો જવાબ માઇનસ માઇનસ પ્લસ, તો કેટલો જવાબ આવ્યો? હજાર વિદ્યાર્થી મિત્રો આવી ગયો છે. ઓકે, ભાગાકાર છે ઋણ ત્રીસ ભાગ્યા દસ, તો દસ તરી ત્રીસ, તો કેટલા આવ્યા? ઋણ ત્રણ. ચલો બીજો ગણીએ. પચાસ ભાગ્યા ઋણ પાંચ, તો પોચ દાન પચાસ, પણ આ ઋણ છે એટલે જવાબ ઋણ આવશે, એટલે ઋણ દસ. ચલો ત્રીજો જોઈએ. ઋણ છત્રીસ ભાગ્યા ઋણ નવ, તો નવ ચોક છત્રીસ, માઇનસ માઇનસ પ્લસ, એટલે અહીં શું આવશે? ચાર આવશે. ચોથો જીરો ભાગ્યા ઋણ બાર, ચોથો તો જીરો ભાગ્યા ઋણ બાર. વિદ્યાર્થી મિત્રો કોઈ પણ સંખ્યાનો જીરો સાથેનો ભાગાકાર જીરો જ આવે. ખ્યાલ આવી ગયો? ચલો પાંચમો છે, કૌંસવાળો છે. અહીં થોડું એક જ મિનિટ થોડું વાળી દઉં હું. ઓકે, આવું દેખાશે. મોટા કૌંસમાં ઋણ છત્રીસ ભાગ્યા બાર, મોટો કૌંસ પૂરો ભાગ્યા ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ આનું સાદુરૂપ આપવાનું, તો બાર તરી છત્રીસ એટલે ઋણ ત્રણ આવે, ભાગ્યા ત્રણ.
હવે ઋણ ત્રણ ભાગ્યા ત્રણ તો ત્રણ એકા એકા, તો કેટલો જવાબ આવશે? ઋણ એક જવાબ આવશે. કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? ઋણ એક જવાબ આવશે. ઓકે, આમ તો એકદમ ઈજી છે વિદ્યાર્થી મિત્રો. હવે અહીં જોઈએ તો ઋણ પંદર ભાગ્યા જીરો, તો અહીં સાઈડમાં જ ગણી દઉં, ઋણ પંદર ભાગ્યા જીરો, તો કોઈ પણ સંખ્યાનો જીરો સાથેનો ભાગ્યા અવ્યાખ્યાયિત થાય. શું થાય? અવ્યાખ્યાયિત થાય. હવે જોઈએ તો ચારસો બોતેર ભાગ્યા કેટલા કરીએ? અહીં ખાલી જગ્યામાં તો ચારસો બોતેર આવે તો એક. અહીં ઋણ પંચોતેરને કેટલા વડે ભાગીએ તો ઋણ એક આવે, તો વિદ્યાર્થી મિત્રો અહીં ધન પંચોતેર વડે ભાગવા પડે. ઋણ અઢારને કેટલા વડે ભાગીએ તો ધન એક આવે? અહીં ઋણ એક છે, અહીં ધન એક છે, તો ઋણ વડે જ ભાગવા પડે, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. અહીં એક વડે ભાગીએ તો ઋણ પોસઠ આવે, તો અહીં ઋણ પોસઠ જ આવે. અને વિદ્યાર્થી મિત્રો અહીં કેટલા વડે ભાગીએ? ત્રણ છે, એટલે બાર વડે ભાગ બાર કરવા પડે અને અહીં માઇનસ, એટલે ચાર તરી બાર, તો ઋણ ત્રણ આવે. ઓકે.